નમસ્કાર મિત્રો, આજે આ પાંચ તપસ્વી સાધુ અને આ ભીમો જ્યારે જ્યારે આગળ આગળ વધ્યા ત્યારે જંગલમાં એમની પાછળ પાછળ ઝાંઝરનો રણકાર સંભળાવા લાગ્યો. તેથી સૌથી મુખ્ય સાધુએ પોતાના હાથમાં ભભૂત લઈ અને આ સંભળાઈ રહેલા ઝાંઝરની સામું છૂટો ઘા કર્યો. એની સાથે જ સામે પેલી ચુડેલ બહાર આવી અને એ જ આ ભીમા દેવી પૂજકની પત્ની હતી. ત્યારે તેની અને આ ભીમાની સમગ્ર ઘટનાની જાણ આ પાંચે સાધુઓને થાય છે. ત્યારે તેઓ ભારે ધર્મ સંકટમાં ફસાણા અને આખરે આ પાંચ સાધુઓએ નક્કી કર્યું કે ભીમા, તું હવે આને વચન આપ્યું છે તો તું પત્ની તરીકે નહીં પરંતુ એક ઘરના સદસ્ય તરીકે તો વ્યવહાર કરી શકે ને. અને આમ ભીમાને મનાવી લીધો. અને પછી તો એક તપસ્વી સાધુએ આ ભીમા ઉપર એક એવું જાદુ કર્યું અને પછી તે કહેવા લાગ્યા કે ભીમા, આજ તારી પત્ની છે અને તારે એની સાથે રહેવાનું છે. ત્યારે ભીમો કહે છે કે હું એની સાથે રહેવા તૈયાર છું, પરંતુ ઘરના સદસ્ય તરીકે. અને આમ પછી તો ત્યાં રાત પડી જાય છે અને રાત્રે ત્યાં આરામથી બધા નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે એવા જ સમયે આ ભીમાના સપનામાં એક પંદર વર્ષની દીકરી આવી અને આવી અને ભીમાને કહેવા લાગી કે ભીમા, આટલે દૂર જંગલમાં શું કરી રહ્યો છે? અરે તને અહીંયા સુધી આવવાનું કોણે કહ્યું હતું અને તું મારી રજા વગર અહીંયા સુધી કેમ આવ્યો છે ભીમા? ત્યારે ભીમો એટલું કહે છે કે તમે કોણ છો અને તમે બધા મારી પાછળ કેમ પડી ગયા છો? ત્યારે એ દીકરી એટલું બોલી કે ભીમા, હું બીજું કોઈ નહીં પરંતુ તારા બાપ દાદાની દેવી સધી છું. અને હે ભીમા, હું તને એટલું કહેવા આવી છું કે અત્યારે જ જાગી જા અને આ બધા સૂઈ રહ્યા છે અને પાંચે તપસ્વીઓ સૂતેલા છે, ત્યાં સુધી તું અહીંયાથી ગળગળતી દોટ મૂક અને ભાગી જા, કારણ કે આ તપસ્વીઓ તને નહીં છોડે અને તેઓ તને પેલી ચુડેલ સાથે પરણાવી દેશે. ત્યારે ભીમો હસવા લાગ્યો ને કહે છે કે ના માડી ના, એ તપસ્વીએ મને એમ કહ્યું છે કે હું આ ચુડેલની સાથે એક ઘરના સદસ્ય તરીકે રહેવાનો છું, એનાથી વધારે મેં કાંઈ નથી કહ્યું. ત્યારે માતા સધી એટલું કહે છે કે ભીમા, મને જેટલું દેખાઈ રહ્યું છે એટલું તને કહું છું અને આ પાંચ સાધુનું રહસ્ય તું હજી જાણતો નથી. અને એકવાર તો તે આ ચુડેલને અપનાવીને ત્યારે મેં તને કહ્યું હતું કે આ વગડે ભટકતી ચુડેલ છે, આ કોઈ સ્ત્રી નથી, માટે ભીમા સતર્ક થઈ જા. પરંતુ ત્યારે તું માન્યો નહીં અને મારું કહેવું નહોતો માન્યો. પરંતુ દીકરા, આજે મારું કહેવું માન અને આ પાંચ જે સાધુઓ છે ને એનું રહસ્ય ખૂબ જ ગહેરું છે, માટે અત્યારે હું તારી સાથે છું અને ત્યાંથી ભાગી નીકળ અને ચુડેલને પણ તારી પાછળ નહીં આવવા દઉં.
ત્યારે આ ભીમો એટલું કહે છે કે પણ મેં આ પાંચ તપસ્વી સાધુઓને વચન આપ્યું છે, માટે હવે હું એમને મૂકીને નહીં આવી શકું. માડી મને માફ કરી દેજો, હું તો અહીંયા એમની સાથે રહીશ અને તેઓ ક્યારેય મને ફસાવા નહીં દે. ત્યારે માતા સધી ખડખડ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભીમા, એકવાર તે મારી વાત નહોતી માની અને એના બદલામાં આ ચુડેલ તને ભટકાણી છે, અને હવે ફરી બીજી વાર પણ જો તું મારું કહેવું નહીં માને ને તો ફરી પાછો ફસાઈ જઈશ અને ફરી હું સધી તારી વારે નહીં આવું. ત્યારે ભીમો કહે છે કે માડી, મને ખબર છે કે તું મારી વારે જરૂર આવશે, કારણ કે તે મારા બાપુને વચન આપ્યું હતું કે ભીમો ભલે અનાથ રહ્યો અને ભલે ભીમાની સાથે કોઈ ના રહ્યું, પરંતુ હું તમારા બાપ દાદાની દેવી માતા સધી ભીમાની હારે રહીશ અને એનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. માટે માતા, છોરું ભલે ગમે એટલા ઊંધા રસ્તે જાય, પરંતુ માવતર કમાવતર કોઈ દિવસ ન થાય. ત્યારે માતા સધીને ગુસ્સો આવે છે અને કહે છે કે ભીમા, હજુ પણ તને કહું છું કે અત્યારે જ તું અહીંયાથી આ જંગલમાંથી અને આ બધા માણસો પાસેથી ભાગી નીકળ. આ સાધુઓનું રહસ્ય જાણશે ને તો તું ફસાઈ જઈશ. ત્યારે ભીમો જવા માટે તૈયાર થતો નથી અને પછી માતા સધી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે બીજા દિવસની વહેલી સવારે આ પાંચે સાધુઓ ભેગા થયા છે અને ભેગા થઈ અને તેઓ આસોપાલવના પાન લાવ્યા છે અને ફૂલહાર લાવ્યા છે અને ત્યાં આજુબાજુ એટલો બધો વિસ્તાર ત્યાં સજાવી દીધો છે અને જાણે ફૂલોની નગરી હોય એવું બધું બનાવી દેવામાં આવ્યું છે. ત્યારે ભીમો આજે મોડો જાગ્યો છે અને જાગીને જુએ છે તો આજે તેના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો. અને પછી તે ચાલતો ચાલતો એક સાધુની પાસે જઈને કહે છે કે હે સાધુ મહારાજ, આ આટલી બધી તૈયારીઓ થઈ રહી છે અને જાણે આ ફૂલોનું નગર હોય એવા તમે ફૂલ સજાવ્યા છે, તો હું જાણી શકું કે અહીંયા કોઈ સંત મહંત આવે છે કે શું? ત્યારે એ સાધુ હસવા લાગ્યો અને કહે છે કે નાના ભીમા, એવું કાંઈ નથી, પરંતુ શું તને ખબર નથી? ત્યારે ભીમો કહે છે કે મને શું ખબર હોય? ત્યારે ભીમાને એ સાધુ એટલું કહે છે કે અત્યારે તને નહીં ખબર પડે, પરંતુ જા સામે પેલું ઝાડ રહ્યું ને એની પાછળ જઈને જો તો તને ખબર પડી જશે કે શું સમસ્યા છે. ત્યારે ભીમો ત્યાંથી ચાલતો ચાલતો એ ઝાડની પાછળ જઈને જુએ છે તો ત્યાં તેની પત્ની સોળે શણગાર સજી અને આ ચુડેલ બેઠી છે. અને તે ભીમાને જોતાની સાથે જ કહેવા લાગી કે હે સ્વામીનાથ, હવે મને કહો કે હું આ દુલ્હનના જોડામાં કેવી લાગુ છું? ત્યાં તો ભીમાના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો, પત્નીના જોડામાં એટલે તમે શું કહેવા માગો છો? ત્યારે ચુડેલ એટલું બોલી કે આ પાંચે સાધુ રહ્યા ને એ આજે ધામધૂમથી આપણા લગ્ન કરાવવાના છે.
અને જ્યારે ભીમાએ આટલા શબ્દો સાંભળ્યા ત્યાં તો ભીમાને પછતાવાનો કોઈ પાર ના રહ્યો અને માતા સધીના શબ્દો યાદ આવ્યા અને કહેવા લાગ્યો કે હે માં સધી, આજે ફરી તારો ભીમો ફસાણો છે અને હવે મારી તારે મને બચાવવા તો આવવું પડશે, કારણ કે હવે આ પાંચ તપસ્વી સાધુઓ મને અહીંયાથી તો છોડવાના નથી અને કોણ જાણે તેઓ મારી આ વાતને કેમ અવગણના કરી બેઠા છે. ત્યાં તો સામે બેઠેલી ચુડેલ ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને એટલું કહે છે કે ભીમા, તું મારું કહેવું ના માન્યો અને આ પાંચ તપસ્વીનું કહેવું માની લીધું, એના કરતાં પહેલાંથી જ માની ગયો હોત તો આપણો ઘર સંસાર કેટલો સુખેથી ચાલતો હોત અને આટલા બધા ઝઘડા પણ આપણી વચ્ચે ના થયા હોત. ત્યારે ભીમો એટલું કહે છે કે હું તારી સાથે લગ્ન કરવા માટે રાજી નથી થયો. મેં તો આ સાધુઓને ખાલી એટલું જ કહ્યું હતું કે હું ઘરના સદસ્ય તરીકે એની સાથે વ્યવહાર કરીશ, બાકી આવા લગ્નની વાત મેં કરી જ નથી. અને અત્યારે જ હું આ સાધુઓની પાસે જઈ અને એનું નિરાકરણ લાવું છું. આમ કહી અને પછી ભીમો પાછો આવે છે આ સાધુઓની પાસે અને પાંચે સાધુઓને ભેગા કરીને એટલું કહે છે કે હે તપસ્વીઓ, તમે મને કેમ સમજતા નથી? અરે મેં આ ચુડેલની સાથે એમ કહ્યું હતું કે હું મારા ઘરના સદસ્ય તરીકે વ્યવહાર કરીશ, પરંતુ આટલી હા પાડતાની સાથે જ તમે તો સીધે સીધી મારા લગ્નની તૈયારીઓ કરી નાખી, તો હું જાણી શકું કે આ બધું શું થઈ રહ્યું છે? ત્યારે જે સૌથી મોટા સાધુ હતા તે આગળ આવીને એટલું કહે છે કે ભીમા, તું મારો શિષ્ય છે અને શિષ્યએ હંમેશા ગુરુનું કહેવું માનવું જ પડે, અને એટલા માટે આ ગુરુદેવનો તને આદેશ છે કે અત્યારે જ તૈયાર થઈ જા અને આજે તારે આ સ્ત્રીની સાથે લગ્ન કરવાના છે અને લગ્ન કરી અને તારું સુખે જીવન આ સ્ત્રી સાથે તારે જીવવાનું છે. અને આ સ્ત્રી પણ તને વચન આપશે કે ક્યારેય એના ચુડેલ સ્વરૂપમાં નહીં આવે, એ એનું જે આ સ્વરૂપ છે ને એ જ સ્વરૂપમાં રહેશે. ત્યારે ભીમો કહે છે કે પણ મને મંજૂર નથી. ત્યારે તપસ્વી કહે છે કે તો તું મારો શિષ્ય બન્યો છે એનો શું મતલબ? મારી ગુરુ દક્ષિણા લાવ, તે આટલા દિવસ મારું અન્ન ખાધું છે. ત્યારે ભીમો ફસાણો અને હવે ગુરુજીની સામે કાંઈ બોલી શકે એમ નથી, કારણ કે તે આ તપસ્વીઓનો શિષ્ય બન્યો છે અને હવે તે કાંઈ પણ બોલી શકે એમ નથી. અને આખરે તેની આંખમાંથી આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે ગુરુદેવ, હવે તમે જો નક્કી કરી જ નાખ્યું છે તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમે મારી એક વાત માનો તો હું લગ્ન કરવા માટે તૈયાર છું. ત્યારે ગુરુદેવ કહે છે કે બોલ ભીમા, તારી કઈ ઈચ્છા છે?
ત્યારે ભીમો કહે છે કે મારે આવતીકાલે લગ્ન કરવા છે, આજે મારે નથી કરવા, કારણ કે આજનો જે વાર છે ને એ મને ક્યારેય નથી ગમ્યો, કારણ કે આજના વારે મારા બાપુએ દેહ છોડ્યો હતો, માટે આજની તિથિ જવા દો. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુરુદેવ કહેવા લાગ્યા કે બસ ભીમા, આટલી જ વાત છે, તો કાંઈ વાંધો નહીં, આપણે આવતીકાલે તારા લગ્ન કરાવીશું અને આજે આરામથી તારો દિવસ તું પસાર કરી શકે છે. ત્યારે ભીમો આજે નહીં તો કાલે લગ્ન કરવા માટે તો માની ગયો છે. અને આ વાત સાંભળતાની સાથે જ આ ચુડેલ આજે ખૂબ જ ખુશ થઈ ગઈ છે અને તે મનમાં ને મનમાં વિચાર કરે છે કે હું આમ તો વન વગડે ભટકતી હતી અને રખડતી હતી, પરંતુ હવે મારે આમ તેમ ભટકવું અને રખડવું નહીં પડે. હવે ફરી પાછો ભીમો મારી સાથે આવી ગયો છે અને આમ પણ ભીમા વગરની જિંદગી મને સાવ સૂની લાગે છે. અને હવે આ ગુરુજી એમનો ખૂબ ખૂબ આભાર માનવો પડશે કે જેમણે મને મારા જીવનનું આટલું મૂલ્યવાન વસ્તુ પાછું અપાવ્યું છે. આમ કહી અને એ પણ રાજીની રેડ થઈ ગઈ અને આજે આખો દિવસ આ બધી તૈયારીઓ કરવામાં પૂરો થઈ ગયો અને રાત પડી ત્યારે રાત્રે આ તપસ્વી સાધુઓ સૂતેલા છે. એમની બાજુમાં થોડાક દૂર ભીમો સૂતેલો છે અને ત્યાંથી થોડાક દૂર આ ચુડેલ પણ સૂતેલી છે. અને આમ તેઓ રાત્રે નિંદ્રાને આધીન બની ગયા છે અને ભીમો પોતાની એક આંખે જાગી રહ્યો છે. અને પછી તેણે માતા સધીના જાપ જપવાનું શરૂ કર્યું અને રાતના વાળું પાણી કરી અને માતા સધીને પોકાર કરતા કરતા અડધી રાત થઈ. ત્યારે અડધી રાત્રે ભીમો અડધો નિંદ્રામાં છે અને અડધો જાગેલો છે. એવી અવસ્થામાં તેની પાસે માતા સધી ફરી આવી અને ખડખડ દાંત કાઢીને હસવા લાગીને કહે છે કે ભીમા, એકવાર ફરી ફસાણો ને? ત્યારે ભીમો કહે છે કે હે માં સધી, મને માફ કરી દેજો માડી, જો ગઈ રાત્રે જ તમારું કહેવું માની અને અહીંયાથી ભાગી ગયો હોત ને તો કદાચ આ દિવસ મારે જોવો ના પડોત, પરંતુ માં હવે હું શું કરું, મને બચાવો. અને આ પાંચ તપસ્વી સાધુઓ કે જેમણે મને શિષ્ય માની લીધો છે અને તેઓ ગુરુ દક્ષિણામાં મને એમ કહે છે કે હું આ સ્ત્રી સાથે લગ્ન કરી લઉં. હવે માડી મેં હા પણ પાડી દીધી છે અને આવતીકાલે મારા લગ્ન લેવાના છે, તો માડી હવે બોલો મને તમે કેવી રીતે બચાવશો? ત્યારે માતા સધી એટલું કહે છે કે ભીમા, હવે તારા લગ્ન તો થઈ જ જવાના છે, તો આવતીકાલે તું લગ્ન કરી લે અને હું તારી માતા બની અને હું તને આશીર્વાદ આપવા તો જરૂર આવીશ. ત્યારે ભીમો કહે છે કે માડી, મારી વાતને સમજો, મારે આવી ચુડેલ સાથે લગ્ન કરવા જ નથી અને હવે મને બચાવો. ત્યારે માતા સધી કહે છે કે ભીમા, બચાવવા તો હું કાલે તને આવી જ હતી, પરંતુ કાલે તે મારી વાત ના માની અને આજે તું ફસાઈ ગયો ને.
ત્યારે ભીમો કહે છે કે મને ખબર ન હતી કે આ પાંચ તપસ્વીઓ મારા વિરુદ્ધમાં બોલશે, અને આટલા દિવસ સુધી તો તેઓ મને એમ કહેતા હતા કે તારે આ સ્ત્રી સાથે લગ્ન નથી કરવા, પરંતુ ખબર નહીં આવતીકાલે તેઓ આમ અચાનક કેમ બદલાઈ ગયા અને મને સીધે સીધું એની સાથે લગ્ન કરવા માટે બધી તૈયારીઓ કરવા લાગ્યા. ત્યારે માતા સધી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને એટલું કહે છે કે ભીમા, તને હજી આ પાંચ સાધુઓનું રહસ્ય નથી ખબર, પરંતુ હું તને જણાવું છું, સાંભળ. ત્યારે ભીમો કહે છે કે હા માડી, જણાવો, કારણ કે મને પણ હવે એમના ઉપર શંકા જાય છે. ત્યારે માતા સધી એટલું બોલી કે ભીમા, આ પાંચ જે તપસ્વી સાધુઓ રહ્યા ને એ હકીકતમાં તેઓ તપસ્વી સાધુ છે જ નહીં, અને આ બધી તારી પત્ની રહીને એ ચુડેલની માયાજાળ છે અને આ બધા સ્વરૂપ એણે ધારણ કર્યા છે, અને એ પણ એટલા માટે કે તું એમની વાતમાં આવી જાય અને તું આ ચુડેલ સાથે લગ્ન કરી લેશે ને એની સાથે જ પછી આ પાંચે સાધુઓ છે ને એ અદૃશ્ય થઈ જશે અને આ બધી આ ચુડેલની માયાજાળ છે અને એની માયાજાળમાં તું ફસાણો છે, માટે હવે હે ભીમા, હવે તને કોઈ બચાવી નહીં શકે. ત્યાં તો ભીમાની આંખમાંથી ટપ ટપ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે માડી, એક ચુડેલ એક ભીમા દેવી પૂજકને છેતરી રહી છે અને એણે પાંચ પાંચ સાધુઓના વેશ ધારણ કરી અને મને વચને બાંધી અને એ મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર કરાવ્યો છે, તો માતા સધી તું મને નહીં બચાવે? ત્યારે માતા સધી કહે છે કે ભીમા, તું અપરાધ પણ કરે છે અને ક્ષમા પણ માગે છે. ક્યારેક તું મારી સામું વધારે પણ બોલી જાય છે તો ક્યારેક મારો બાળ બની જાય છે. હવે હું તને બચાવું કે તને મોતના મુખમાં ધકેલી દઉં, મને કંઈ સમજણ પડતી નથી. ત્યારે ભીમો કહે છે કે માડી, આજે તું નહીં બચાવે ને, અને જો કદાચ આ ચુડેલ સાથે મારા લગ્ન થઈ ગયા ને તો માડી હું તને વચન આપું છું કે મારી જીભ કચડી અને ત્યાં જ મોતને ઘાટ ઉતરી જઈશ, પરંતુ આનો સ્વીકાર હું નહીં કરું. ત્યારે માતા સધી બોલી કે તો ભીમા, ઊભો થા અને અહીંયાથી ગળગળતી દોટ મૂક, અને જો તારી પાછળ એ પાંચ સાધુ અને ચુડેલમાંથી એક પણને જો આવવા દઉં ને તો મને સધીને ભટ કહેજે બાપ. અને આમ આટલું કહેતાની સાથે જ ભીમો ત્યાંથી ઊભો થયો અને મુઠ્ઠી વાળી અને જંગલમાંથી ગળગળતી દોટ મૂકે છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવા રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે તમને નિહાળવા મળે છે. જય માતાજી.